લાડ ને લાડકવાયો ભત્રીજો છે વાલો મારો, આઈડિયા લાવે હારી હારી ગમો આકા બૂમ પડાવે, આકા બૂમ પડાવે, આકા બૂમ પડાવે. ઇન્સ્ટામાં વાયરલ થયા, ફેસબુકમાં ફેમસ થયા, જગ મારે જોણીતા બન્યા, કાકાનો તે નોમો રાખ્યો.
વાપર કે જો હેડો દોયથી મોઢું સડાઈ લે. હા, ના ના, મોટા ઉપાડા તું બોલતો તો કે કાકા હેડો તમારું નામ ઊંચું થઈ જાહે ઓમ ને તેમ ને, અને કાકા લઈ જઈને છડાયા અને એટલાથી પડતા કર્યા એટલે કાકાની આબરૂનો ઢગલો અહીંયા ને અહીંયા થઈ ગયો. એટલે તને શરમ નહીં આવતી?
અરે કાકા, તમે મુખડામાં બગાડ્યું તું બધું.
અલ્યા મુખડામાં ને તે 5000માં બધું બગાડ્યું, આખું મારું મોઢું બગાડ્યું. તાણી શું જ્યાં દાડે તું સુધરી લે. ના ના ભત્રીજા, તને આવા ને આવા આઈડિયા ચોથી આવે છે એ તું મને કહેજે.
હા તો પણ હું ચો કોઈ ખોટું કરવાનું વિચારતો હતો? હું તો સારું જ વિચારતો હતો ને.
એટલે આ મૂર્ખા, આ શિયાળામાં 3.5 કિલો બદામ મેં તને ખવારી એ ચો જઈ? હા, ઉપરથી પૈસા લાવવાની જગ્યાએ પૈસા ખોવા લઈને જાય છે મને.
કહું હવે બદામ ચોથે કહું, 3.5 કિલો મેં એકલે ખાધી હોત ને તો આવું ના થોત, પણ એમાંથી 2.5 કિલો માર કાચી ખાઈ જીતી.
હા હા, અલ્યા એ મૂર્ખા, તું એનું નામ લે ને, એ તો બાપડી આખા દાડામાં આટલી બદામ ખાતી, બધી બદામ તો તું ખાઈ ગયો છે.
એટલે માર કાચીનો હાથ જોયો છે, પિતળી આમ બદામ લઈને બેહતો નહીં તો મુઠ્ઠો ભરતા નહીં તો 500 ગ્રામ બદામ લઈને જતા રહેતો.
ભત્રીજા, એ બધું જવા દે. આ મારા ઘરમાં સુખ શાંતિ 5000 રૂપિયા પડ્યા હતા એટલે તને ના હોરાણા? હા, તને શું કાઢવા આયા હતા એટલે 5000? તે આવો આઈડિયા લઈને તું આવ્યો તો મારા જોડે.
એટલે હું હારું જ કરવા ગયો તો, ખોટું કરવા નતો ગયો.
ઓવે, તું હારું તો જબ્બર કરતો તો, જબ્બર આવ્યો તો. કાકા એક કામ કરો, આપણે છે ને આટલું કામ કરી નાખશે ને એટલે ખરેખર કાકા તમારું નામ થાહે, પબ્લિક તમને મળવા આવશે અને આપણે હારી હારી ગાડીમાં ફરશે, હારી હારી જગ્યાએ જાહ. અને મારો શું આજ ટકાટક વહેલો તૈયાર થઈને મારા જોડે આવ્યો. કાકા હડો, આજ તો હોય જવાન છે, તૈયાર થઈ જો. એટલે કાકો તૈયાર થઈ ગયા. આ કાકો મૂર્ખો જ છે.
હા તે તમે તૈયાર થઈને તો ગાડીમાં તો બેસી ગયા હતા.
યા ભત્રીજા, એટલા ઊંચાથી આપણે બે જણા પડતા થયા. ખરેખર હીરું જેને હમીરી જોયું છે ને એ તો આજ આશી રાત ઊંઘશે ને, આપણે બેન યાદ કરી કરીને હસ હસ કરશે. આ બધું કના લીધે છું? તારા લીધે. લે, તારા લીધે. મારી વાતો ભણ, મને મારા 5000 રૂપિયા તું લઈ જાય.
હું ઘરમાં નહીં રહેતો.
અરે ઘરમાંથી નીકળી જા, ચોક વેચાઈ જા, ચોક ગીરવી રહી જા, પણ મને મારા 5000 લાઈન આલ.
5000 જ જોવીને તમારે.
ઓવે,
હા તે તમને લઈ આલ્યો. 5000 આલીને હું છૂટો. તમને હોજ પડતે પડતે ગમે હતી 5000 હું લઈ આલ્યો બસ.
આ તે મને 5000 લઈ આલી તું છૂટો, ચમ કે મારા તારી કાચીને જવાબ આલવાનો છે ભાઈ.
હા હા, એ જવાબ નહીં આલી કહેતા.
ના હવે હેડ હવે સોનું મનું.
ઓમ હેડ કેવું ઉતવાળું હેડ.
હા પણ હેડું છું, નહીં ખબર પડતી?
અલ્યા મને ક્યાં છે નહીં ખબર પડતી. હેડ. એ આ શું કરે છે? ઉઠ, ઉભો થા, ઉભો થા તું. મારી વાત સાંભળ. 5000 રૂપિયા લઈને આવે ને તાણી વાર શાંતિથી બેસજે, એ સિવાય તને બેહવા મળશે નહીં.
અરે પણ શાંતિથી વિચારવા તો દ્યો.
એટલે વિચારવામાં વિચારવામાં તારી કાચી જતી રહી એના પિયર. વાત કરે છે.
તો અમે ચો ઊભી રહેતા નહીં.
હમણાં થાપાવું છું હમણાં. આ તાર રોધીન કુણ ખાવા છે? હા
આ જો હોટલો ઘણી છે.
હા, હોટલો ઘણી છે એમ ને. એટલે ભત્રીજા હોટલમાં ખાવા ઓલે પૈસા જોઈશે સી તારા જોડે? હા, કે ખાલી બોલતા જ આવડે છે?
લે કાકા વિચારવા દો કે વિચાર્યો તો કોક કર્યો, એમણે શું કર્યો હું?
આ વિચારો હડો, વિચારો, ફટાફટ વિચારો. હું ઘરમાં ઓટો મારીને આવું એટલી ઘણા જેટલું વિચારું એટલું વિચારી લેજો. પછી મારા મારા 5000 રૂપિયા જોવી.
એ કાકા
હું છું ભાઈ,
વિચાર તો એક આવ્યો છે, પણ થોડો ભાગ તમારે ભજાવવો પડશે અંદર.
વળે મારે શું ભાગ વધારવાનો છે ભાઈ?
હા તો મન તો એકલા 5000 કોક આલી દે થઈને માગું એટલે ફટ લઈ
હા, તે મારા બૈડા તો નહીં ભગાવવાના,
ભાગ ભજવવાનો છે, બૈડા નહીં ભાગવાના.
એટલે તારા દરેક ભાગમાં મારા બૈડા હાચવવા પડે છે મારે, એટલા કું છું ભાઈ.
પણ આપણે ચોય બહાર નહીં જવાનું.
આ કે હેડ હવે
ઓમ આવો.
આવી રીતના એટલે મેળ આવશે.
હા અરે આવશે, ચિંતા શું કરવા કરો છો?
હા, તે મારા 5000 નો મેળ આવતો હોત હું તો સપોર્ટ કર્યો.
પણ હવે હાલ તમારા મારે જે વિરોધ થયો છે ને એ હવે ઘણી વાર માટે ભૂલી જો.
હા, એ તો ભૂલી ગયા, પણ મારા હોદે મારા 5000 જોવી.
હા એમ. હા હા પણ તમે બધું ભૂલી જાહો અને આપણે રાગ બતાવશે ને તાણી મેળાવશે, નક નહીં આવે.
હા તે રાગ ભાઈ, રાગને કોઈ ઝઘડા ના આવે ભત્રીજા.
હા તમે જો હું આવું હડો તાણ.
આ હેડ્યો.
આમ વાત કહું, કોઈ હોય નહીં તો વાત ના કરતા.
હા, હવે એ બધું તારે મને શીખડાવવાની જરૂર નહીં, ચમ કે હું એક સોર જ છું. ઓય
એક દો ના 5000 રૂપિયા આલી દે ને પછી તો કોઈ આડિયા જ ના લાવું હો. ભૂસે મરતા બે જણા, માર કાકો ને માર કાચી બે જણા સો ભૂસે મરી જાતા.
એ
એવી લીલી રેવાડીને લીલાયો બલા, હે મોય બોલશે મધરા મીઠા મોર રે, હે મોનવીયો તમે એકવાર હે પાટણ જોવાને આવજો.
અલ્યા એ, આ હું શું વાપરી રહ્યા છું?
ચમ શું થયું?
હે, તમે કહો છો
ચમ અવાજ નહીં આરો?
ખરેખર તમે ગાયું?
ઓવે,
એ હરીભાઈ, શું તમારો અવાજ છે ખરેખર! તમારા અવાજની તો વાત જ ના થાય.
એટલે હારો છે ખરાબ છે ઈ કેજો પેલા.
તમારો અવાજ તો ખરેખર વાપડે વાપડે એટલો મેઠો લાગે છે ને તો પછી ખાવાનું નામ જ ના લેવું.
એવું
ઓવે.
લ્યો, અમને તો ખબર જ નથી કોઈ.
ખરેખર છે ને મોર જેવો અવાજ છે તમારો. હા, વહેલા 5 વાગે મોર બોલતો હોય એ કેવો લાગે આપણને?
એટલે ફૂમતા કાકા, મોર વેલા ના બોલે, વેલા કુકડો બોલે. તો તાન
પણ એમ કે કેવો લાગે કોહડો?
મેઠો
અત્યારે એવો તમારો અવાજ લાગે છે ખરેખર. આટલા દાડા તમે ચો રહ્યા હતા? આ રહ્યો હીરો ચો ખોવાનો તો આટલા દાડા?
કચરામો કચરામો.
હે ના હરીભાઈ ના, હવે સમય આવ્યો છે. આ રે હીરાને છે ને હવે બહાર નીકળવાનો સમય આવ્યો છે. અને કોક માણે એવો મળ્યો નહીં તો તમને ઘડીને જતો રહે.
હા,
ઘડીને એટલે તમને છે ને બહાર પાડશે કે આ રહ્યો છે ને હીરો છે. અને તમે ચોક બહાર જાઓ ને ગાવા એટલે ખરેખર પબ્લિક તો ખાશે નહીં, એમ જગ્યા નહીં મેલે, એક જગ્યાએથી ટચ થઈ જાય.
વાહ, જબર કહેવાય.
એટલે મારું કહેવું એટલું છે કે આરી લાઈનમાં તમે મહેનત કરો ને તો સારું એમ.
હા, હવે ફૂમતા કાકા, મહેનતની ચો વાત કરો તમે?
હે,
મારા કાકો આખી જિંદગીથી ભજન ગાતા અને અમી ગશે, એમાં શું છે કેજો?
તમારા કાકામાં ને તમારામાં રાત દાડાનો ફરક
હા, ચમ શું ફરક છે લ્યા? હે,
તમને કહું. અવાજમાં તમારા કાકા કરશે તમે સારું કહો છો.
કંઠીલો શું
હવે આ ખાલી બોલે એવું લાગે છે થોડુંક, બોલે તમારા અવાજ નહીં સારો નહીં.
કળવો ખબર છે, એ તો બધા કી છે આખા ગામમાં.
બાકી ગાવામાં તો તમે જબરદસ્ત દુહો ગાજો, દુહો દુહો ગાજો, ગમે તે કોઈ બી કોઈ બી.
હે, ચિયો દુહો અભળવો છે કોઈ? હે, એટલે મહાભારત નો કે
આપણે એમનામાં નહીં ગાતા બધા કલાકારો પ્રોગ્રામો.
એ તો ફૂમતા કાકા મને પ્રેક્ટિસ વગર નહીં આવડતું.
એવું એમ તો આજથી શીખવાનું ચાલુ કરી દો.
ઓવે,
ખરેખર તમે ઉપડી જાઓ.
એમ
આ તમારું માર્કેટ હલી જાય.
અલ્યા માર્કેટ આવી જાય એમ કેવાય.
એમ નહીં, તમે ચોક જઈને ઉભા રહો તો પબ્લિક હોય તો શું થાય કહો?
હા, શું થાય?
માર્કેટ હલી જાય કે નહીં? એમ કહું છું તાણી.
મારે કહેવાનો મતલબ તમે સમજતા નહીં, ઊંધું લઈ રહ્યો છો.
ના ના ભૂમતા કાકા સમજો.
આ મેં શીખ ખાલી, આ શીખ લેવી હોય તો લેજો, ના લેવી હોય તો કોઈ નહીં, હું જઉં ક્ષેત્રમાં.
અરે ના ના ભૂમતા કાકા, એવું કોઈ નહીં. હારા મોણાની સાચી શીખ તો લેવાય.
લેવાય.
ખેતરમાં હેડે એમ?
ઓવે ઓવે હો, ચાલ રાખો ગાવાનું.
સારું સારું. એવું?
ઓવે
એ લીલી લીલી રે વાડીને લીલાયો ભલા, હે મોય બોલે છે મદરા મીઠા મોર રે, હે મનાવ્યો તમે એકવાર હરીબાને મળવા આવજો.
જગા મૂર્ખો કરી રહ્યો છે. અલ્યા તારો કાગડા જેવો અવાજ છે, તારે તો લીલી વાળી ના ગવાય, તારે એમ કહેવાય હું કેવાળી ને હું કા ભંડિયા. અલ્યા કદી કલાકાર ની બની જા.
હરીભાઈ,
હા ભૂપતજી, મજા આવશે ભાઈ?
આવ શાંતિ. બસ તાણે હું શું કહેતો તો, કીધું તમારું કોમ છે થોડું.
કોકી જો ભૂપતજી, ખેતરનું કામ હશે તો ચાલશે બરાબર, પણ પૈસા નહીં મારા જોડે હો.
અલ્યા હરીભાઈ, જો શેતરનું કોમ હું કરતો નહીં અને રહી વાત પૈસાની, એ મારા હવે જરૂર નહીં.
કેમ લ્યા ભાઈ જરૂર નહીં? એટલે તમે તો ઠેઠથી પૈસા ના હળકાયા છો લ્યા.
અલ્યા હરીભાઈ, એ હળકવા જતો રહ્યો.
ઓહો.
મારી વાત સાંભળો, એ બધું જવા દો હાલ.
હા હા,
કીધું તમારા છોકરાના વિવાહમાં જે મુરત્યાની ગાડી લાયા હતા એ કની હતી?
ઈ તો અમારા સોવનજી નહીં, ઈ એનો કોઈ ભાઈબંધ હતો ને એની હતી ગાડી.
હા, એવું હતું એમ?
ઓવે તમારે શું કરવી હતી લ્યા? હાલ તો કઈ લગન ગાળો નહીં, તમે ગાડીનું શું કરશો?
ઓ હરીભાઈ, તમને ખબર જ નહીં?
ચમશા નહીં?
એટલે તમે ચોકન રહો છો.
એટલે ભાઈ અમે તો અમારા ઘેર રહેશો, પણ તમે ચોકન રહો છો?
અલ્યા હરીભાઈ, તમે પેલું સોશિયલ મીડિયા વાપરો છો?
ચી મીડિયા?
સોશિયલ મીડિયામાં બૂમ પડાઈ રહ્યો છું હું.
એટલે ભૂપતજી, તમે કાકો ભત્રીજો આખી જિંદગીથી ગામમાં તો બૂમ પડાવો છો, આ મીડિયા ચિયું છે વળી?
હા, અલ્યા હરીભાઈ, સોશિયલ મીડિયા એટલે મોબાઈલમાં નહીં આપણે જેના તેના વિડીયો જોતા, એ રહ્યું, એમાં બૂમ પડાઈ રહ્યો છું.
એવું એમ? એટલે ભાઈ હવે તો ઈકન તો બાચી મેલો, મોબાઈલમાં તો જપ ખોલ્યા, આ ગામમાં તો જપ નહીં કરતા તમે.
અરે હરીભાઈ, મારી વાત તો સાંભળો.
હા
આ ગાડી ચમ લેવી છે તમને ખબર છે?
હા.
મારા લગભગ આજ 15 દાડાથી લાગે ઉજાગરા છે. એટલે આવી હારી ગાડી હોય ને તો સુખ શાંતિ ઊંઝે ઊંઝે આવું કે.
એટલે આટલી ઘણા કાકો ભત્રીજો મારા વર્ષા સાયકલ લઈને ચોરી કરવા જતા હતા અને રાતે હવે ગાડી લઈને જાય એમ?
એ હરીભાઈ, ચોરી કરવા નહીં, ચોરી કરવા નહીં, અરે પ્રોગ્રામ.
હા, તો શેનો પ્રોગ્રામ?
અલ્યા હરીભાઈ, મેં ગીત ગાયું છે.
ગીત ચિયું?
ઓવે, અરે અત્યારે પેલું નહીં ચાલતો હીપ, એ રહ્યું.
અલ્યા વાદરાનું ઉગતો આવડ્યું તું, આ હીપ ચિયું છે લ્યા?
અલ્યા હરીભાઈ, હીપ થયું છે અરે અત્યારમાં બૂમ પડી રહ્યું છે, બૂમ તાણી.
અલ્યા તમે શું ગોળ ગોળ વાત કરો છો કેજો.
અરે ભાઈ મારી વાત સાંભળો.
હા,
મારો ભત્રીજો મારા જોડે આવ્યો એટલે મને કીધું કે કાકા આપણે છે ને કોક નવું લાવ. એટલે મેં કીધું શું લાવશે ભત્રીજા? કે બધું આપણા ઘરમાં છે. એટલે કે કાકા એવું નહીં, અત્યારે દુનિયા નવું માગે છે. એમ કરી અને પછી આર્યો હીપ લસીન લાવ્યો અને મને મારા જોડે સ્ટુડિયામાં ગવરાઈ. અને હરીભાઈ આરી હીપ મેં જે ગાય ને એ નાસી અને સોશિયલ મીડિયામાં, એટલે આપણે પેલું ઇન્સ્ટાગ્રામ નહીં આવતું એમાં નાસી અને એમાંથી વાયરલ થઈ જાય. વાયરલ થઈ ને એટલે મારા ભત્રીજા ઉપર ફોન છૂટ્યા, ફોન ઉપર ફોન, હરીભાઈ ફોન ઉપર ફોન. પછી એવું શું ખબર છે, એમાંથી ને એમાંથી પ્રોગ્રામ મળવા માંડ્યા. પ્રોગ્રામની લાઈન લાજી. હાલમાં મહિનાના 15-15 પ્રોગ્રામ હોય છે અને એક પ્રોગ્રામના 70,000 લ્યું છું.
આહા, અલ્યા તારી આ કચરામાં પડેલા હીરા વેકાવા માંડ્યા તો અમે તો ઠેઠ ના હારા છે, અમારા તો અવાજ હારો નહીં લ્યા.
અરે ભાઈ બોલો હાડો, એટલે ગાડીની જરૂર પડે કે ના પડે?
પડે પડે
હા, અને એક બે પ્રોગ્રામ તો અમે કર્યા પણ મજા ના આવી હરીભાઈ. ચમ ખબર છે, અમે ઇકો લઈને જાતા અને ઇકોમાં આપણી એન્ટ્રી ના થાય ભાઈ.
એવું એમ? ચમ?
અરે શરમ આવે, હજારોની ભીડ બેઠી હોય અને વચ્ચે આપણી ઇકો નીકળે, સારું ના લાગે.
અલ્યા ભાઈ એ ગાડી છે કે
અરે ભાઈ મોણા કોણ હાલમાં વાયરલ મોણા કેવરાય.
કલાકાર?
હા, અને પેલી ચાર બંગડી વાળી ગાડી હોય, ઉપર ખુલતું ઢોકણું હોય અને એ ઢોકણામાંથી આપણે કચરાક દઈને બહાર નીકળવાનું અને પછી ખાલી આ બે બાજુ ઓમ ઓમ હાથ જ કરવાના, હાથ મિલાવવાનું નહીં, ખાલી ઓમ ઓમ કરું છું.
ઓહો,
હાથ મિલાવવાનું તો હોત પડી રે.
હાજુ
અને પછી સ્ટેજ ઉપર જઈ અને ડાયરેક્ટ પછી આપણે ગાવાનું.
એ કાકા, હાનો તો આપણે ખોલીને બેઠા તમે હોય.
અરે ભત્રીજા કોઈ નહીં, આ તો હરિભાઈ નું થોડું કોમ હતું તો આવ્યો હતો.
એવું હતું એમ?
ઓવે.
આજો કે લ્યા ઓનો સમય આવશે મારો છે જેવા ટણા ટન થઈને ભરે છે કલેક્ટર જેવા.
લે કાકા, આટલો ટાઈમ તમે બગાડવા આયા હોય શા માટે આયા હતા હરીબા જોડે?
અરે મારી વાત તો ભાઈ, આ હરિભાના છોકરાના વિવાહમાં પેલી હતી ને ચાર બંગડી વાળી ગાડી, એની આપણે લેવાનો વિચાર છે.
ઓવે ઓવે. હા લે કાકા, હવે ઓડી ગાડી ના લેવાય, ગાડું હવે નેન ચકડું આવે છે.
ઓવે. અરે ભત્રીજા મારી હાઈટ પ્રમાણે ગાડી બરોબર છે.
કાકા, મેં એક ભાઈબંધને ફોન કર્યો છે, તે એક મહિના પૂરતો હીરો ફોર્ચ્યુનર ગાડી લઈને આવશે.
હા,
આમ પછી મારી વાત સાંભળો, એક મહિનો બે મહિના આપણે ભાડા લઈ દો, આમ પછી ડાયરેક્ટ જ પેલી આવે છે ને 70-80 લાખની ટેસ્લા, એરી લાવી દઈએ.
ચિયા કાટલા?
મારી વાત સાંભળ,
કાટલા નહીં હરીબા, ટેસ્લા, ટેસ્લા ગાડી.
એ ફોર્ચ્યુનર ને બોર્ચ્યુનર નહીં લેવી આપણે, આપણે છે ને ચાર બંગડી વાળી બરોબર છે.
કાકા શું બોલ્યા તમે? ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર.
હા એ ફોર્ચ્યુનર.
અલ્યા તારી આ જોકી વગડવના ગાડીઓને નોમે આવડતા નહીં અને ગાડીઓ લેવા હેડ્યા છે. અરે
વાભળ, તારો તો એટલી બધી ઈચ્છા હોય ને.
એ વાત દવા દેજો. એ ગાડી તો પછી આપણે 2 મહિના પછી વિચારશે, એ વાત દવા દો. હાલ પેલાનો ફોન આવે છે મહેશભાઈ નો, એ શું કરવાનું છે?
હા તે આને કહી દે કે ભાઈ 80,000 થી એક રૂપિયો નેતો નહીં, થોડું લોબેન છે એટલે.
60,000 રૂપિયા કે છે.
એટલે હાઠમાં તો ના પોહાય યાર.
શનિવાર.
વાત કરે છે એ જઈ, એક તો એન્ટ્રીમાં 2 કલાક થાચી રહેવાનું, પછી સ્ટેજ ઉપર ચડવાનું અને માયક પકડું એટલે 3 કલાક હળંગાવાનું, મારા મોઢું દુખતું નહીં હોય પછી.
કાકા મારી વાત સાંભળો, સમય મળ્યો છે ને તો સમયની કદર કરતે શીખો.
અરે
તમારી કોઈ શેકણી ના લેતું, કોઈ ગનવારતું ના ગામમાં.
મારી વાત અભર, સમયની બધી કિંમત છે, પણ હાલ મારો ભાવ છે એટલે મારો ભાવ હું નહીં બગાડું.
તમારો ભાવ એવી રીત નહીં થાય.
મારી વાત
તમારો ભાવ હું જે નક્કી કર્યો નહીં થાય કાકા. હેન્ડલિંગ બધું હું કરું છું. મારી વાત સાંભળી લ્યો.
આ
છેલ્લા 70,000 રૂપિયા કહી દેવું હું, તમે તો પછી લાખ રૂપિયા કહો.
અલ્યા પણ 70 માં હું લેવાનું? હાલમાં 1 કિલો તો એ નહીં આવતી 70 ની યાર.
એ ભૂપતજી, શું 70?
હા, અરે 70,000 રૂપિયા પ્રોગ્રામ ના યાર.
એટલે કેટલા દાડા ગાવાનું છે?
હરીબા દાડા નીચો વાત કરો છો, 3 કલાક ગાવાનું છે, એમાં 70,000 રૂપિયા ઓછા પડી હોય લ્યો.
3 કલાકના 70,000 રૂપિયા.
તાણી
એ ભૂપતજી, અલ્યા લક્ષ્મી ચોટલો કરવા આવી છે, શું કામ મોઢું ધોવા જોશો લ્યા?
અરે ભાઈ એવું નહીં ભલા આદમી, 3 કલાક હળંગ ગાઉં ને એટલે પછી મારું મોઢું દુખે છે.
તો
ઓ કાકા, 3 કલાક તમે હળંગ નહીં ગાતા, બીજા મહેમાન કલાકારો હોય છે, તમે 1.5 કલાક જ ગાતા હશો.
ભત્રીજા હવે એક વાત કહું, આટલો પ્રોગ્રામ હું 70,000 માં કરું છું, હવે પછી 70,000 વાળા પ્રોગ્રામ ના લેતો.
લે આવ્યો 70 માં પ્રોગ્રામ લે આવ્યો ને 60,000 માં લે આવ્યો. મારી વાત સાંભળો કાકા, વાયરલ મેં કર્યા છે અને નક્કી ભાવે હું કર્યો તમને.
હારું હવે મેં નવાઈ કરી છે.
હેડજો, અને તમે હવે ખોટે ખોટો ટાઈમ ને બગાડો, ઘેર પ્રેક્ટિસ કરો. 80-90 હજાર રૂપિયા ઘેર ખર્ચો કર્યો છે.
એ એટલે અમાર ઘેર ભૂપતજી આવે છે એટલે ખોટો ટાઈમ બગાડે છે.
એમ હું નહીં કહેતો હરીભા, ઘેર પેલી હું પેટી વગાડવાનું લાવ્યો છું બરોબર, રૂપિયા 70,000 ની આખું પેલું સાઉન્ડ ટાઈપ આવે ની, ઓવે અને ગાવાનું બરોબર.
એટલે બધે બધું 70 માં
હવે ઘેર પ્રેક્ટિસ કીધું કરો, અમુક ભજન શીખવો, બધું શીખવું પડે તાણી.
ભોગ આલવો પડે.
અરે ભાઈ શીખે જ જોશું, પણ આ તો હું કહેતો હતો તને ખબર છે ભત્રીજા, અત્યારમાં તાર કાચી કહેતી હતી એટલે કે આપણા ઘરમાં હોનું નહીં, એટલે તમે એક કામ કરજો, ભત્રીજાને કહેજો હોદે 2 બિસ્કિટ હોનાના લાઈન મેલ દે ઘરમાં.
હા
હોનું જોવે ભાઈ, શુભ કહેવાય, શુભ.
કાકા, હવે પાર્લેજીના બિસ્કિટ લાવીને આલી દેજો ને, ખાઈ જોય તાણી.
પાર્લેજીના બિસ્કિટ નહીં, હજી તો મારા 4 તોલાનો દોરો કરાવવાનો છે, તાર કાચીને દોરો કરાવવાનો છે, અને તારા ચશ્માની ફેમ રહીને એ હોનાની કરાવી દે.
આ એ બધુંય વાત સાચી, પણ આર્યા ઘરમાં નહીં, પેલા કણ નવા ઘર બનાવવાનું તાણી.
આ તો એમ કરો ભાઈ.
ઓય હા, ઓય જમીન રાશિ ઈકણ
અને હા તો હું કહું છું ખબર છે?
ચીટી રાશી?
નહીં ખબર?
ના ના,
હા, 4 વીઘા જમીન ના રાશિ હાઈવે પર.
હવે બધું ના કહેવાય, બધું ના
હાઈવે પે.
હું અમે કઈ જ રહ્યા છો તમે તાણા આઈને જે કહેવાનું હતું એ તો હેડજો.
કહેવાય.
મને પેલો ચોપડો આલજો તમે તારીખનો.
અને મારી વાત સાંભળ.
એ ભત્રીજા, પેલી સંભળાય કી મન આ વાયને કોઈ ગાય છે ને ઈરી?
હા, શું હીપ?
હા, ઈરી
અલ્યા અરે ભા, વાયને હેજી વેજી છે ને, ઓય પોદળું હતું ને ખસી ગયું છે હવે, એટલે હવે ભાવ ખોય છે. ચમ ઓય કાકા,
નસીબનું.
હા
હવે તમે ભજન શીશી દો બધાય.
હા હા ભત્રીજા, બધું શીશો. તું હાલ હેડ ને, હું તને પેલો ચોપડો આલું.
મેં તો સીધરે હે જાણીને તમને સેવિયા, મારા હૃદયમાં દિવસ અને રાત, હે જી રાત, હે જીવન ભલને જાગિયા, મેં તો સીધરે હે જાણીને તમને. તમે હોય છો લ્યા?
વાહ હરીબા વાહ,
શું વાત છે?
ચમ?
વગર માઈકે વગર સ્ટુડિયે આવો અવાજ અને આટલો તમે ખેંચીને ગઈ કહો છો?
અલ્યા ભાઈ, આ તો ઠેઠ નો ભજન કહું છું એટલે ટેવાઈ ગયો છું.
હા,
અવાજ હારો છે?
અરે જોરદાર
અલ્યા ભાઈ, અમાર તો અવાજ હારો હોય કે ખોટો હોય શું ફરક પડે છે? અમે જો કલાકાર બનવાના છે કે જો.
હરીબા, મહેનત કરો તો કલાકાર બનો અને સુપરસ્ટાર બનો.
અલ્યા ભાઈ, વાત સાચી છે, પણ ગરીબની દુનિયા નહીં હારી.
અરે હરીભાઈ, દુનિયા બધાની છે, જે મહેનત કરે એની દુનિયા છે.
અને હરીબા, દુનિયા ઉપર આપણે નહીં નાખવાનું, જે કરવાનું છે આપણે જાતે કરવું પડે.
અરે ભત્રીજા, વાત એ તારી સાચી છે, પણ કોક હાથ તો પકડવું જોવે કે આપણો?
હાથ હું પકડ્યો તમારો.
હા,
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 ચી રીતે?
મારી વાત સાંભળો. માર કાકાને મેં કોઈ દાડો ભજન ગાતે નહીં જોયા, કદી ગીત ગાતે નહીં જોયા, તોય ખાલી આ તો અમે કીધું કાકા તમે કાકા ભત્રીજા ઉપર હીપ ગો, બરોબર? એવી રીત ખાલી મેં હીપ ગભરાઈ હતી.
બરોબર
10-12 હજાર રૂપિયા ખર્ચો થયો તો, બરોબર? અને એરી મેં હીપ ગભરાઈ અને મેં ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી નહીં, એમાં તો તમે જુઓ તો પ્રોગ્રામ નફો નાપવા માંડ્યા. આમ પછી મારા કાકાને મેં પ્રેક્ટિસ ચાલુ કરાવી ઘેર.
તાર પેટ્રિસ.
હોય એટલે ગાવાની ગાવાની એમ.
હા હા,
બોલો, અત્યારે લગભગ કાકા આપણે કેટલા પ્રોગ્રામ કર્યા? કાલ 14મો.
14 થયા ખાલી.
હા, કાલ 14મો, હજુ મહિનો પૂરો નહીં થયો તાણી.
ઓહો. અને હું શું કહેતો હતો, આ મોબાઈલમાં ગવરાયું તમે હાર્યું?
હા, અરે આપણા એસપી સ્ટુડિયો નહીં, એસપી સ્ટુડિયો પાટણ પ્રખ્યાત સ્ટુડિયો છે.
શું? હા,
એનું મ્યુઝિક સારું છે, એની ક્વોલિટી સારી છે.
એવું એમ?
ઉવે ઉવે, આ તમને વિડીયો તો બતાવ્યું હાલ
એટલે એકન જઈને ગાવાનું? બરોબર.
અરે હરીભાઈ, આમાં કેવું છે ખબર છે?
ના જોયું તમે?
મારો ભત્રીજો જે લખવાનું છે ને ગીત, એ તો મારો ભત્રીજો લખી દે, તમારે તો ખાલી ગાવાનું જ રહે.
મારા કાકે જે ગાયું નહીં એ મેં લખ્યું તું.
અને ભત્રીજા, હું શું કહું છું, કદાચ મારે આ હીપ ગાયું હોય બરોબર, તો તું લસ્યાલી.
હા હા, લસ્યાલું. તમારે ચી રીતે ગાવી છે? ભગવાનની ગાવી છે કે માતાજીની હિપ ગાવી છે કે તમારે તમારા છોકરા વિશે ગાવી છે કે
જો ભત્રીજા, મને મારા જીવનમાં કોઈ વાલું મોણા હોય ને તો મારા કાકો,
સાચું હો ભત્રીજા.
ઈયન વિશે મારે હીપ ગાવી છે.
એવું છે એમ ને?
ઓવે.
એટલે તમારા કાકો હાજરીમાં નહીં એટલે મૈયતની ગાવાની છે ને?
એટલે એ ભાઈ મૈયતની નહીં ગાવી લ્યા, એની મહાનતાનું ગીત ગાવું છે મારે.
તો પછી મારી વાત સાંભળો, તમે મને કહો, હું આમાં ટાઈપિંગ કરીને લખી દઉં, બરોબર?
શું કહું કે
એટલે તમારા કાકાની તમારી જોડી ચેવી હતી, તમારા કાકો તમારું ચેવું રાખતા, તમે એનું ચેવું રાખતા, એ બધું મને કહો, બરોબર? પછી હું તમને લખી આલ્યો.
એટલે અમાર બેની વાતો.
હા હા
જો ભત્રીજા, પેલા તો મારા કાકાનું નામ કાતરો કાકો, એનું ગીતમાં આપવું જોવે. પછી એર્યા હું સવારે વહેલા ઉઠતો ને આ બધું લખવાનું છે મય.
હરીભા, લખી દીધું છે અને અમુક શબ્દો મારી રીતે હું ઉમેરી દે, બરોબર?
હા હા
હવે હું તમને શું કહું છું કે તમારે હિપ ગાવી હોય તો 10,000 રૂપિયા જેવો ખર્ચો થાય સ્ટુડિયાનો.
હા હા, 10,000
હા,
અરે ભાઈ, ખર્ચો તો થાય જ કે ભાઈ.
થોડું
અને મારી વાત સાંભળો, પ્રોગ્રામમાં લઈ જવાની જવાબદારી અમારી.
એવું એમ?
હા, અમે તમારા જેવા કલાકારની એક જરૂર હતી, મારા કાકો એકલા પડતા હતા.
બરાબર. ભત્રીજા, હવે તને સાચી વાત કરી દી, હું મને ખર્ચાની કોઈ ચિંતા છે જ નહીં.
હા હા,
ખર્ચો તો હું કર્યો, ચમ કે છે આ સપનું મારું નહીં, આ સપનું મારા કાકાનું છે કે હું કલાકાર બનું એવું.
સાચું. તો તમે એમ જ સમજો કે હારી વાત તમારા કાકો જ લાયા છે.
મન ભાઈ કલાકાર બનવા માટે એને બહુ મહેનત કરી, પણ પેલા રૂપિયા નતા કે તો.
સાચું સાચું સાચું.
હરીબા, વહેલા તૈયાર થઈ જજો તમે, બરોબર?
હા, એ ભત્રીજા, હું શું કહું છું, અલ્યા ભાઈ વહેલાની ચો વાત કરે છે, હાલ તારા ઝટકી
હા હા, એટલે આમ 10,000 તો છે ને, લેતા આવો.
ઓવા ઘરમાં પડ્યા છે, લાવ આવો તરત.
હા,
એ ભાઈ, પ્રોગ્રામમાં ચો લઈને જાય તું એન? હા, શું કરવા બટાકા બાફે છે? સોના મોના પૈસા લઈ રાખી.
શાંતિ રાખો જ તમે હાલ.
હા તે મારે તો મારા 5000 જોવે ભાઈ.
હા, તે મળી જાય.
હરીબા,
એ આવું છું.
એ ખટક રાખજો.
હા કાકા, આ વાને શબ્દો કીધા જોજો.
એનો કાકો ને બે ખેલ જ કરતા આખી જિંદગી મેં જોયા છે. તાણે
ખરેખર હમણાં ભૂમતો આખો કઈ ગયા છે મને, અને મારા કલાકાર બનવાનો સમય આવી ગયો. એ ભત્રીજા
લે, શું કહેતા હતા?
કોઈ નહીં, એકલો ને એકલો બોલે જતો હતો.
હરીબા, તમારા કાકાની હીપ આખી મેં લખી દીધી છે, બરોબર?
હા હા હા,
તમને હું શીખવાડી દેયો.
એક મિનિટ હું આવું. થઈ ગયા
થઈ ગયા રે 10,000 પૂરા. લ્યો.
ભત્રીજા?
હા,
હું શું કહું છું, આપણે સ્ટુડિયો તો હેડ્યા છે બરાબર, મને થોડું ગાતે રાગ ને એ બધું શીખવાય.
અરે રાગ હાલ મારા કાકા નતું ગાયું, તમને ના બતાવ્યું વિડીયો? ઈરા રાગમાં જ ગાવાની હીપ બધી એક જેવી જ આવે.
હું હાવ નવો છું ભાઈ, એટલે આ તો કહું છું.
હું તમને એક કડી ગઈ અને સંભળાવું છું. હો કાકો મારા કાતરો કાકો હમના જૂઠા કાતો હેત મને ઘણો હતો ગળાન શોગન હાચું કેતો. હીપ તમારે ચાલુ ચેવરી કરવાનું જો. હીપ કાકો મારા કાતરો કાકો હમના જૂઠા ખાતો હેત મને ઘણો હતો ગળાન શોગન હાચું કેતો. હીપ એવી મેં ત્રણ કડીઓ આવી લખી છે, બરોબર? તમારે રસ્તા હું શીખવાડું. અને મારી વાત સાંભળો કે સ્ટુડિયોમાં જો ને તો કદાચ થઈને કોઈ કલાકાર ગાવા આવ્યા હોય ને તો એને જોઈને ગભરાઈ નહીં જવાનું.
હા હા હા,
આપણે જોણે ઘેર બેઠા બેઠા ગસો એવી રીતે જ ગાવાનું.
કોઈ આમ આગા પાછું બોલે જ ના.
અરે કોઈ ના બોલે, આપણે ચો મફત ગાવાનું છે તાણી.
કોઈ ના બોલ
આ તો એટલે ભાઈ બોલે ને તો બીજું કોઈ નહીં દેવું પડે પછી એ નહીં.
હરીભાઈ.
અરે ભાઈ, એવું ના કરાય, ભૂલ પડશે નહીં તો અમે શીખવાડશે બસ.
તું છે ને બસ, તો મને કોઈ ચિંતા નહીં.
હા હા હા, હાડો. અરે બા, ઓય ઓય, પેલો રહ્યો તો સ્ટુડિયો. અને હરીભા, આ સ્ટુડિયાનું કામકાજ એટલે ગમે એવો કલાકાર કચરામાં પડ્યો હોય ને તો સ્ટાર બની જાય.
હા, ઓહો,
હા, અને બીજી વાત કે સ્ટુડિયામાં તમે જો ને તો લગીરે ગભરાતા નહીં.
તમે જોડે રહેજો ખાલી.
અમે તો જોડે જ છે બરોબર, પણ તમે ગભરાતા નહીં. આમ પેલો બલ્લુ એક હશે ઉપર બલ્લુ કરીને તમને વાત કરી હતી ને, એ બલ્લુ અમુક વાત કરે ને તો એનું મગજમાં નહીં લેવાનું હો.
હા હા હો,
અમે જે કન ઈ જ કરવાનું તમારે
હા હો,
હો. હાડો હાડો હેડો લ્યા. હા હા
આગળ થોકી.
હા હા હરીભાઈ.
હા, મારું પોંથો પાટણ. હા.